નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Plus News. યુદ્ધની સંભવિત પરિસ્થિતિ વચ્ચે ત્રણ સ્થળોએ ડિફેન્સ મોકડ્રીલ યોજાઈ, જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવી. ભારત પાકિસ્તાન વચ્ચે સર્જાયેલી તણાવપૂર્ણ પરિસ્થિતિ વચ્ચે ભરૂચ જિલ્લામાં ત્રણ સ્થળોએ મોકડ્રીલ આયોજન કરવામાં આવ્યું હતું ને જેમાં હુમલા સમયે કરવામાં આવતી કામગીરીનું રિહર્સલ કરવામાં આવ્યું. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ પરિસ્થિતિ, ભરૂચ જિલ્લામાં આયોજન, ત્રણ સ્થળોએ મોકડ્રીલનું આયોજન. વહીવટીતંત્ર, પોલીસ અધિકારીઓ જોડાયા, ફાયર ફાઇટરો, મેડિકલ સ્ટાફ જોડાયા. મોકડ્રીલ દરમિયાન વહીવટીતંત્ર અને પોલીસના તમામ અધિકારીઓ જોડાયા. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકી હુમલાના જવાબમાં ભારતીય સેનાએ પાકિસ્તાન સ્થિત આતંકી અડ્ડા ઉપર એર સ્ટ્રાઇક કરી છે, ત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જે વચ્ચે કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા સિવિલ સુરક્ષાની તૈયારીઓના ભાગરૂપે આજરોજ અંકલેશ્વર ઓએનજીસી, ભરૂચ જીએનએફસી અને દહેજ ખાતે બિરલા કોપર કંપનીમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવાના હેતુસર યોજાયેલ મોકડ્રીલમાં વહીવટીતંત્ર અને પોલીસના અધિકારીઓ જોડાયા. સિવિલ સુરક્ષાની તૈયારીઓના ભાગરૂપે અંકલેશ્વર ઓએનજીસી ખાતે યોજાયેલ મોકડ્રીલમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા, મામલતદાર કરણસિંહ રાજપૂત સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં હુમલા સમયે રાખવામાં આવનાર તકેદારીનું રિહર્સલ કરવામાં આવ્યું અને સાયરન વાગતા સુરક્ષાકર્મીઓ દોડ્યા અને નાગરિકોને સુરક્ષિત સ્થળે ખસેડ્યા. આ ઉપરાંત હુમલામાં ઘવાયેલા લોકોને મેડિકલ સ્ટાફ દ્વારા તાત્કાલિક એમ્બ્યુલન્સમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, તો ફાયરની ટીમ દ્વારા હુમલા સ્થળે આગ બુઝાવવાની કામગીરી કરવામાં આવી હતી. આ સાથે લોકોને સુરક્ષા અને સલામતીનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આવી જ રીતે ભરૂચ જીએનએફસી ખાતે યોજાયેલ મોકડ્રીલમાં પણ સાયરન વાગતાની સાથે જ નાગરિકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા, તો બીજી તરફ મેડિકલની ટીમ દ્વારા ઘવાયેલા લોકોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા અને ફાયરની ટીમ દ્વારા આગ બુઝાવવામાં આવી. જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેન્ટર ખાતેથી સમગ્ર જિલ્લાની પરિસ્થિતિનો ચિતાર મેળવ્યો હતો. Reporter Inayat Bapu, Gujarat Plus News, Vagra.